વધારે સમય નહીં લઉં, પણ બે હાથ ઉપર કરીને વીર શિરોમણી મહારાણા પ્રતાપની જ્યારે આજે પ્રતિમાનું પુનઃ અનાવરણ હોય તો ખૂબ શૌર્ય અને ઉત્સાહ સાથે મા ભારતીનો આપણે સૌ લોકો જયઘોષ કરીશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આજે સેવા દિવસ અંતર્ગત વિઠલાપુર ચાર રસ્તા પર વીર શિરોમણી મહારાણા પ્રતાપની પુનઃ પ્રતિમાના અનાવરણ પ્રસંગે તેમજ આપણા વિસ્તારની ભણવામાં ખૂબ હોશિયાર હોય અને આર્થિક રીતે સક્ષમ ન હોય એવા 5 વિદ્યાર્થીઓને સ્કોલરશીપ એનાયતના કાર્યક્રમમાં, આપણા વિસ્તારની અંદર આશા વર્કર અને આંગણવાડી બહેનોને સાડી વિતરણ કાર્યક્રમ અને આ વિસ્તારની અંદર શિક્ષક તરીકે તો સેવા ભજવે જ છે, પણ સાથે સાથે જનસેવાનું પણ કામ કરે છે એવા શિક્ષકોના સન્માન કાર્યક્રમમાં આપણી વચ્ચે આપણા આમંત્રણને માન આપીને પધારેલ વિશેષ મારે એમનો આભાર માનવો જોઈએ, કેમ કે આજથી એક વર્ષ પહેલાં જ્યારે તત્કાલ આપણે આ સર્કલનું નિર્માણ કરેલું અને ત્યારે પણ આપણા આમંત્રણને માન આપીને અહીંયા પધારેલા ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને બનાસકાંઠા જિલ્લાના ભાજપના પ્રમુખ માન્ય કીર્તિસિંહભાઈ વાઘેલા, આપણા અમદાવાદ જિલ્લાના પ્રમુખ અને જેમણે વિશેષ અહીંયા વાત કરી, પોતાની વાતમાં અનેક આપણા સુધી સંકલ્પ અને સંદેશો પહોંચાડ્યો એવા અમદાવાદ જિલ્લા ભાજપના પ્રમુખ માન્ય હર્ષદગીરી, આપણી વચ્ચે આ વિસ્તાર જેમના રાજ્યની અંદર કામ કરેલું છે એવા આપણા કટોસણ રાજ્યના માન્ય નામદાર ઠાકોર સાહેબ શ્રી ધરમપાલસિંહ ઝાલા સાહેબ, મંચ ઉપર ઉપસ્થિત તમારા બધાના આશીર્વાદથી આ સુરેન્દ્રનગર લોકસભાના સાંસદ તરીકે ચૂંટાયા છે એવા માન્ય ચંદુભાઈ સિહોરા, અમારા પરમ મિત્ર પૂર્વ ધારાસભ્ય માન્ય કમાભાઈ રાઠોડ, મંચસ્થ ત્રણેય તાલુકાના અમારા સંગઠન પ્રમુખ, મહામંત્રી, તાલુકા પંચાયત નગરપાલિકાના પ્રમુખ, જિલ્લા પંચાયતના અમારા સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, આજના કાર્યક્રમના અમારા સુદાતાશ્રીઓ, ખાસ કરીને ક્ષત્રિય સમાજના સૌ આગેવાનો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત અમારા વડીલો, માતા બહેનો, આપ સૌનું આજના પ્રસંગે હું હૃદયથી હાર્દિક સ્વાગત કરું છું અને આપ સૌનો આજે પ્રેમ અને ઉત્સાહ જોવા મળે છે તો નિશ્ચિત રૂપે આપનો પ્રેમ અને ઉત્સાહનું ઋણ ચૂકવવા માટે આ વિસ્તારની અંદર સતત બનતા તમામ સેવાના કાર્ય કરીશું. એનું પણ આજના કાર્યક્રમે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન સાથે વચન પણ અમે લોકો આપી રહ્યા છીએ. સાથીઓ, આથી એક વર્ષ પહેલા માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં જે 9 વર્ષ કામો થયા, એ 9 વર્ષના કામોમાં એક દિવસ એવો હતો કે જેની અંદર વિકાસશીલ કાર્યોના ઉદ્ઘાટન પ્રસંગ કરવાના. અને એ વખતે આપણને તત્કાલ વિચાર આવ્યો, અમારા વિઠલાપુરના અશોક ક્ષત્રિય યુવાન મિત્રો, માંડલ દેત્રોજના યુવાન મિત્રો સાથે વાત કરી કે ભાઈ આપણે વિઠલાપુર ચાર રસ્તા ઉપર મહારાણા પ્રતાપની પ્રતિમા મૂકવી છે. એટલે એ વખતે બધાએ તત્કાલ 5-7 દિવસનું આયોજન હતું, બધાએ કીધું કે હા હાર્દિકભાઈ આપણે મૂકીએ. અને તત્કાલ એ વખતે આપણે જયપુરથી મૂર્તિ મંગાવી અને લગભગ 4-4.5 ફૂટની આપણને મૂર્તિ મળી. અને તમે બધા જાણો છો કે આપણે બધાને કંઈક મોટું કામ કરવાનો હંમેશા ઉત્સાહ હોય, અને મારા મગજની અંદર એ ખટકતું હતું કે 108 ફૂટ ઊંચી આપણે તિરંગા સર્કલ બનાવ્યું, મહારાણા પ્રતાપની મૂર્તિ નાની હોય ન ચાલે, હનુમાનજીની મૂર્તિ આપણે મોટી બનાવી, મહારાણા પ્રતાપની મૂર્તિ નાની હોય ન ચાલે. અને આજે આ જન્મદિવસનો પ્રસંગ એક નિમિત્ત છે, પણ એ જે અહીંયાથી નીકળી એટલે એમ થાય કે યાર મહારાણા પ્રતાપ ન હોત તો આ ભારતનું શું થયું હોત ને એની મૂર્તિ આવી નાની હોય એ ક્યારેય આપણને પોસાય નહીં. અને એટલા માટે આજે 20 તારીખે આપણે મહારાણા પ્રતાપની 15 ફૂટની મૂર્તિ સાથે આ ફરી એકવાર વિઠલાપુર ચાર રસ્તા ઉપર આ પ્રતિમાનું આપણે પુનઃ અનાવરણ કરવા જઈ રહ્યા છીએ. તમને બધાને હમણાં પ્રતિમા આપણે ખુલ્લી મૂકીશું એટલે બે વસ્તુ ખ્યાલ આવશે. ગઈ વખતે આપણે મૂર્તિ મૂકેલી તો વિરમગામ તરફ એનું મોઢું હતું, પણ આ વખતે આપણે મૂર્તિ મૂકી તો આપણે એને બહુચરાજી તરફ એનો મુખ રાખેલું છે. એટલા માટે કેમ કે વિઠલાપુર કોઈ એવું કહે કે વિરમગામ વિધાનસભાનું છેલ્લા ગામ કયા આવે તો લોકો એવું કહેતા વિઠલાપુર, જાલીસના, સીતાપુર, હાંસલપુર. પણ મૂર્તિને એ તરફનું મુખ રાખીને અમે એ સાબિત કરવા માંગીએ છીએ કે વિરમગામ વિધાનસભાના અમદાવાદ જિલ્લાના પ્રવેશ દ્વારા જો કોઈ મુખ્ય ગામ હોય તો હાંસલપુર, સીતાપુર, વિઠલાપુરના જાલીસના છે. એટલા માટે એને પ્રવેશ દ્વાર તરફ મૂર્તિ રાખવાનું પણ આ વખતે આપણે કામ કર્યું છે. સાથે સાથે અમારા ટ્રસ્ટના માધ્યમથી ગઈ વખતે જ્યારે ગિરિબાપુ, કીર્તિસિંહભાઈ અમે લોકોએ જન્મદિવસનો કાર્યક્રમ કરેલો ત્યારે અમે લગભગ 25 દીકરીઓને 10,000 રૂપિયાથી લઈને 70,000 રૂપિયા સુધીની સ્કોલરશીપ આપેલી. ગઈ વખતે અમે લગભગ 15 વિધવા બહેનોને સિલાઈ મશીન આપેલા, 15થી વધુ વિકલાંગ ભાઈઓને સાયકલ આપેલી, 15થી વધુ શિક્ષકોનું સન્માન કરેલું. આ વખતે અમે લોકો થોડી પરિસ્થિતિ એ પ્રકારની હતી કે અમે માત્ર 5 દીકરા દીકરી જે સીએ કરતા હોય, જે ભણવામાં હોશિયાર હોય, ધોરણ 12ની અંદર 85% ઉપર આવ્યા હોય, એવા દીકરા દીકરીઓને આપણે 24,000થી લઈને 60,000 રૂપિયા સુધીની સ્કોલરશીપ આ વખતે આપણે આપી છે. અને આ એક માત્ર શરૂઆત છે. ભવિષ્યની અંદર અમારો એવો પ્રયાસ છે કે આપણી વિરમગામ વિધાનસભાની અંદર કોઈ પણ દીકરો કે દીકરી ધોરણ 12ની અંદર 80%, 90% લાવે અને એના આર્થિક પરિસ્થિતિ સક્ષમ ન હોય અને એનું ઈચ્છા હોય કે મારે ડૉક્ટર બનવું છે, મારે સીએ બનવું છે, મારે એન્જિનિયર બનવું છે, અને માત્ર પૈસાના કારણે એ ન બની શકે, એવું આપણે આપણી વિરમગામ વિધાનસભામાં કોઈ સંજોગોમાં કરવા દેવા માંગતા નથી. કોઈ પણ ભણવામાં દીકરો કે દીકરી હોશિયાર હોય, માતા પિતાની ભલે સક્ષમતા ન હોય, તો એ ધારાસભ્ય એટલે કે તમારા બધા દ્વારા ચૂંટાયેલા ધારાસભ્યના કાર્યાલયે, અને એ મારું નહીં તમારા બધાનું કાર્યાલય અહીંયા આવીને એવું કહે કે મારી દીકરીને 80% હતા, મારા દીકરાને 90% હતા, ભણવામાં અમદાવાદમાં કોલેજમાં એડમિશન લેવું છે, પૈસા નથી, તો એની ફી ભરવાની જવાબદારી ધારાસભ્ય તરીકે મારી હોય, એ પ્રકારની અમે વ્યવસ્થા કરવા માગીએ છીએ. સાથીઓ, અત્યારે આપણે વિરમગામ વિધાનસભાની અંદર પહેલી વાર ચૂંટણી 2022માં નથી થઈ. જ્યારે ભારત આઝાદ થયું અને પહેલું સંવિધાન સભા રચાઈ એ પછી અનેક ચૂંટણીઓ, એટલે કે લગભગ આ 15મી વિધાનસભા ચાલે છે, એટલે 14 ચૂંટણીઓ ગઈ છે. અને 14 ચૂંટણીઓમાં અનેક ભાજપ કોંગ્રેસના ધારાસભ્યો અહીંયા ચૂંટાયા હશે. અને આ 15 વિધાનસભાની ચૂંટણીઓમાં અનેક ધારાસભ્યો ચૂંટાયા હશે. એની અંદર વિઠલાપુરની ચાર રસ્તા ઉપર પ્રતિમા મૂકવી કે પોપટ ચોકડીની ચાર રસ્તા ઉપર પ્રતિમા મૂકવી કે માંડલના 3 રસ્તા ઉપર પ્રતિમા મૂકવી કે આસોપાલવ ચોકડી ઉપર પ્રતિમા મૂકવી, કદાચ કોઈને વિચાર ન પણ આવ્યો હોય. પણ આ બધું જે થઈ રહ્યું છે એ માત્ર અમારા કારણે નથી થઈ રહ્યું, એ તમારા બધાનો જે સહયોગ મળે છે, તમારા બધાનો જે પ્રેમ મળે છે, તમારા બધાનો જે ઉત્સાહ મળે છે, એના કારણે આ બધું કરવાનો અમને પણ પ્રેરણા મળે છે ને એટલા માટે આવા કાર્યક્રમો આપણે સતત કરતા રહીએ છીએ. અહીંયા કેટલા એવા આગેવાનો હશે જે 1.5 વર્ષની અંદર લગભગ દર મહિને એક કાર્યક્રમ આપણે કરીએ છીએ, દર મહિને એક કાર્યક્રમ જમવા સાથેનો કરીએ છીએ. અને એ માત્ર એટલા માટે નહીં કે રાજકીય માણસો છીએ. આજના આ કાર્યક્રમમાં કોઈ રાજકારણનું કામ નથી, ચૂંટણી પણ નથી, ચૂંટણી પણ પતી ગઈ છે. આ કાર્યક્રમ એટલા માટે છે કે રાજકારણની સાથે સાથે સેવાને પણ મહત્વ આપવું પડે. અહીંયા અમારી આશા વર્કર આંગણવાડી બહેનો છે, છેલ્લા કેટલાય ધારાસભ્યોની જન્મદિવસો ગયા હશે, કેટલાય કાર્યક્રમો ગયા હશે. રાજકીય કાર્યક્રમોમાં અમારી બહેનો ખૂબ એક્ટિવ કરી કે એમની જોડે કામ લેવાતું હોય, પણ આજે કોઈ રાજકીય કામ નથી. આજે એક ભાઈનો જન્મદિવસ હોય અને જ્યારે હું ધારાસભ્ય નહોતો બન્યો, જ્યારે અમે રક્ષાબંધનનો કાર્યક્રમ કરેલો તો મારી બેન પેલા હાથ ઉપર કોઈ રાખડી બાંધી હતી તો મારી આ બહેનોએ બાંધી હતી ને એટલા માટે આજે જન્મદિવસના દિવસે આપણે એમને યાદ કરીએ છીએ. અને શા માટે યાદ? કેમ કે સરકારની કોઈ યોજના હોય તો આપણા ઘર જોડે, આપણા ઘર સુધી જો કોઈ પહોંચાડવાનું કામ કરે છે, આશા વર્કરને આંગણવાડી બેન કરે છે. આપણા છોકરાને હવારેથી આપણે મજૂરીએ જવું હોય, આપણે ખેતર જવું એટલે કહીએ કે આને આંગણવાડીએ મોકલો, અને આંગણવાડીએ દાળ ઢોકળી હોય, મેથીના મુઠિયા હોય, સારામાં સારી સુખડી હોય, તો આપણે ઘરે કદાચ બનાવ્યું હોય તો 10 વખત વિચાર કરીએ, પણ આંગણવાડીની અંદર સરકારના સહયોગથી તમારા દીકરા દીકરીઓને પોષણયુક્ત ખાવાનું મળે છે. અને એટલા માટે આજે આપણા બધાની ફરજ બને કે આંગણવાડીના આશા વર્કર બહેનોનું આપણે સન્માન કરવું જોઈએ. સાથે મારે અભિનંદન એ સાહેબને પણ આપવા છે. આપણે શિક્ષકો આપણા બધાના ગામની અંદર હોય છે. મને બરાબર યાદ છે કે પહેલાના જમાનાની અંદર અહીંયા બધા વડીલો બેઠા છે, કોઈ ગામની અંદર શિક્ષક નોકરી કરતો હોય તો એનું 12 મહિનાનું સીધું આપણે ભરી આપતા હતા. 12 મહિનાના સીધું ભરી આપીએ એટલે ગામની અંદર એનો પરિવાર અને પરિવારના સભ્ય તરીકેનો વ્યવહાર થતો. હવે સમય બદલાયો છે. હવે આપણે પણ શિક્ષકને અલગ દ્રષ્ટિથી જોઈએ છીએ અને શિક્ષકને પણ આપણે એટલું માન સન્માન નથી આપતા. અને શિક્ષકને એવું થાય છે કે હવે આપણું કોઈ વિચારતું નથી તો ભાઈ ભલે એમના છોકરા ભણે કે ના ભણે, આપણે આપણું કામ કરો ને. પણ છતાંય આપણા વિસ્તારની અંદર અનેક પ્રાથમિક શાળાઓ હોય, અનેક સરકારી શાળાઓ હોય, એ શાળાઓની અંદર શિક્ષકો આપણા દીકરાને અંગ્રેજી હોય, ગણિત હોય કે વિજ્ઞાન હોય, સંસ્કૃત હોય કે ગુજરાતી હોય, સારામાં સારું ભણાવે છે અને સાથે ને સાથે એની ચિંતા કરે છે કે આજે શાળા બનેલી છે આજથી 50 વર્ષ પહેલા, આ 50 વર્ષથી આ શાળામાં વિદ્યાર્થીઓ ભણે છે, પણ આવતા 50 વર્ષ સુધી આવનારી પેઢી ભણે ને તો આ શાળાની પણ ચિંતા શિક્ષકો કરે છે અને લોકો જોડે ભીખ માગીને પણ એ શાળા સારી અને સુંદર બની રહે એના માટે કામ કરતી એવા બે શિક્ષકનું આજે આપણે સન્માન કર્યું છે. આપણે એમને પણ તાલીઓથી સાથીઓ આજે વધાવવા જોઈએ. આ એટલા માટે તમારું ધ્યાન દોર્યું કે આપણા ગામની અંદર આવતા શિક્ષકો હોય એને પણ આપણે એ માન દ્રષ્ટિ આપીએ. અને માન્ય તમે બધા જાણો છો કે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિદ્યાર્થી અને શિક્ષકનો સુગમ સમન્વય બને એટલા માટે શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરીને એક સુંદર મજાનું દ્રષ્ટાંત પૂરું પાડ્યું હતું. એના કારણે આજે અનેક શાળાઓની અંદર સારો વ્યવહાર વિદ્યાર્થી અને શિક્ષકો વચ્ચે થયો છે અને એના કારણે શાળાઓના રિઝલ્ટ પણ સારી રીતે સુધર્યા છે. સાથીઓ, વિશેષ વાત નહીં પણ એક વાત તમારા બધાની પાસે આજે ખાસ મૂકવી છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય, એ જ્યારે રાષ્ટ્રહિતનું કામ કરતો હોય, આપણા વિસ્તારના હિતનું કામ કરતો હોય, તો આપણે બધાએ સાથે મળીને એકબીજાને સહયોગ આપવાનું કામ કરવાનું છે. અને એકબીજાને સહયોગ આપવાનું કામ કરીશું તો કોઈ પણ કામ, કોઈ પણ આયોજન, કોઈ પણ પ્રકારની કચાશ ન રહે. અને એ દિશામાં આજે મારે અભિનંદન આપવા જોઈએ માંડલ અને દેત્રોજ તાલુકાના ક્ષત્રિય સમાજને. મેં જ્યારે એમને વાત કરી કે આ પ્રકારનું આપણે આયોજન કરવાનું છે, મને કીધું હાર્દિકભાઈ જન્મદિવસ તમારો છે, બધું અમે કરી દઈશું. મારે અભિનંદન આપવા જોઈએ કે પહેલી વાર એવું બન્યું છે કે આ કાર્યક્રમની અંદર ક્ષત્રિય સમાજના મુખ્ય અમારા જાલીસના, ડઢાણા, સીતાપુર, વિઠલાપુરના આગેવાનો ભોજનના દાતા બની ગયા કે હાર્દિકભાઈ અમારે બધાને જમાડવાનું છે, આ અમારો પ્રસંગ છે કે તમે માત્ર નિમિત્ત છો, આ પ્રસંગ અમારો છે અને અમારા પ્રસંગની અંદર કોઈ પણ પ્રકારની કચાશ ન રહે એ પ્રકારનું આયોજન અમારા માંડલ દેત્રોજના સૌ ક્ષત્રિય સમાજના આગેવાનો કર્યું છે. હું એમને પણ આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથીઓ, સમય બદલાય, સમયની સાથે આપણે બધાએ ચાલવાનું છે. અને મારે તમારો વિશેષ આભાર એટલા માટે કાયમ માનવો પડે કે મારા પપ્પા વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરતા ને જ્યારે હું આ વિસ્તારની અંદર ચૂંટણી લડવા આવ્યો તો અહીંયા અમારા ઘણા બધા એવા વડીલો જે મારા પપ્પા સાથે કામ કરતા. મારા પપ્પા તો છે પણ નહીં, પણ આ બધા જ વિસ્તારના લોકોએ આ વિસ્તારના દીકરા તરીકે પોતે જવાબદારી લઈને મને મદદ કરી છે અને તમે જે મારી મદદ કરી છે એટલા માટે આ બધું જ રિટર્ન તમને આપવાનો હું પ્રયાસ કરું છું કે ભાઈ જે લોકોએ મને મદદ કરી હોય ને કે કોને વિચાર આવે એ કહો. તમે મનથી એકવાર એવું વિચારજો કે આપણે પહેલી મૂર્તિ મૂકી મહારાણા પ્રતાપની 4.5 લાખ રૂપિયાની હતી, અત્યારની મૂર્તિ મૂકી 7.5 લાખ રૂપિયાની, આવો ધંધો કોણ કરે? પણ મને એવો વિશ્વાસ આવે છે કે મારે આ બધું કરવું જોઈએ.
5 લાખ ચોપડા વિતરણ કર્યું. તમારા મનની અંદર વિચારો, એક ચોપડો કેટલા રૂપિયાનો આવે? 5 લાખ ચોપડા કેવી રીતે બને? પણ એવો આનંદ થાય કે માત્ર મત લેવા માટે કામ નથી કરવું, ઘણીવાર આશીર્વાદ લેવા માટે પણ કામ કરવું પડે. અને આ બધું કામ કરીએ તો તમારા આશીર્વાદ મળે, અને તમારા આશીર્વાદ મળે ને કદાચ 80 વર્ષ જીવી જઈએ તો બીજા 2-5 કામ વધારે કરી શકીએ. એટલે આજના દિવસે તમે બધાએ ખૂબ સંયુક્ત રીતે, તમે બધાએ ખૂબ પ્રેમ આપ્યો છે, તમે બધાએ ખૂબ સારી રીતે આજનો કાર્યક્રમ ઉજવ્યો છે, તો હું હૃદયથી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મંચસ્થ તમારા સંગઠનના સૌ હોદ્દેદારો અને વિશેષ રૂપે આપણી વચ્ચે જે આપણા આમંત્રણને માન આપીને છેક બનાસકાંઠાથી અત્યારે ત્યાં પેટા ચૂંટણી છે વાવની, છતાં પણ કીર્તિસિંહભાઈ આવ્યા, હું એમનો પણ હૃદયથી આભાર વ્યક્ત કરું છું. માન્ય ધરમપાલસિંહ ઝાલા સાહેબ જે આપણા નામદાર સાહેબ છે એ પણ ગઈ વખતે પણ આવ્યા હતા અને આ વખતે પણ વિશેષ પધારે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. માન્ય ચંદુભાઈ અને અમારા જિલ્લા પ્રમુખ માન્ય હર્ષદગીરી ગોસ્વામીજીનો પણ હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું કે તમે બધા જ સમય કાઢીને અહીંયા આવ્યા. આપ બધા પણ અહીંયા આવ્યા છો, બધી જ વ્યવસ્થા બધા માટે થયેલી છે. સાડી વિતરણ 1800 1800 આંગણવાડી આશા વર્કર બહેનોને આપવાની છે અને એનું કામ આપણે જે તમારા સીડીએચઓ હોય મિતાબેનને એ લોકોને અમે કામ સોંપેલું છે, એટલે તમે તમારી રીતે બધી જ બહેનોને અમારી ગિફ્ટ એમની જોડે પહોંચી જાય એવી હું આપ સૌને એક વિનંતી કરું છું. પુનઃ એકવાર આપ સૌ આવ્યા, મંચસ્થ સૌ આગેવાનોનો ખૂબ ખૂબ આભાર. અમારા માંડલ દેત્રોજ ક્ષત્રિય સમાજના સૌ મુખ્ય આગેવાનોનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. પુનઃ એકવાર આપ સૌ અહીંયા પધાર્યા. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર હાર્દિકભાઈ. આમ તો હાર્દિકભાઈનો જન્મદિવસ છે, સાથે અમારા મહેશભાઈનો પણ જન્મદિવસ છે, એટલે એમને પણ શુભકામના, હાર્દિકભાઈને પણ શુભકામના. સમય બહુ થયો છે, મેં તમને સૂચના આપી એ પ્રમાણે કાર્યક્રમનું સમાપન આપણે કરવા તરફ જઈ રહ્યા છીએ, તો બધા જ એકત્રિત થઈ અને જોડાઈએ. પહેલાં હાર્દિકભાઈનો જન્મદિવસ છે, ઘણા બધા લોકો અહીંયા સન્માન કરવા માંગે છે, એટલે સમય.